રામ રામ ખેડૂત મિત્રો, કેમ છે બધા મજામાં? ને આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજે આપણે વાત કરવાની છે ઘઉંના પાકમાં જ્યારે આપણો પાક છે સિત્તેરથી પિચોતેર દિવસનો થાય છે અને જ્યારે એમાં લોરને કમ્પ્લીટ સરસ મજાની નીકળી જાય છે અને દૂધિયા દાણા બંધાવાની શરૂઆત થાય છે, ત્યારે એમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ફર્ટિલાઇઝર ખાતર આપવાનું હોય છે અને જે જીરો જીરો પચાસ આપવાનું હોય છે એ કેટલા પ્રમાણમાં આપવાનું છે, તમામ માહિતી હું આજના આ ટોપિકમાં આપીશ. તો જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો ખેડૂત મિત્રો, જેથી કરીને તમને સૌથી પહેલાં આપણી માહિતી મળી રહે. ખેડૂતોને સાચી અને સચોટ માહિતી આપણી આ ચેનલમાં આપવામાં આવે છે. આપણી આ ચેનલમાં ઘણા એવા વિડીયો મૂકેલા છે જેથી કરીને ખેડૂતોને સાચી માહિતી મળી રહી અને સચોટ માહિતી મળી અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ. એટલા માટે અત્યારે ઘઉંનો પાક છે એ ખેડૂત મિત્રોને સૌરાષ્ટ્ર પંથકમાં સૌથી વધુ વાવેતર થયું છે. તો એમાં આપણે જ્યારે આપણો આ પાક છે સિત્તેર પિચોતેર દિવસનો થાય છે ત્યારે એમાં છેલ્લું માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જે આપવાનું હોય છે અને એ કેટલા પ્રમાણમાં આપવાની છે, આજના ટોપિકમાં એ વાત કરવાની છે. આ ઘઉંનો પાક તમને જોવા મળી રહ્યો છે, એ અત્યારે પિચોતેર દિવસનો કમ્પ્લીટ થઈ ગયો છે અને લોર છે એ એકદમ ભરાવદાર લાંબી અને દાણો છે એકદમ વજનવાળો અને લાઇટિંગ મારે એવો થાય એના માટે આપણે શું માવજત કરવી તો એના વિશે સૌથી પહેલાં વાત કરીએ તો એમાં આપણે જે દૂધિયા દાણો બંધાવાની શરૂઆત થતી હોય છે પિચોતેર દિવસે, ત્યારે એમાં સલ્ફર નેવું ટકા જે ડબલ્યુડીજી સ્વરૂપમાં આવતું હોય છે એનો આપણે પાણી સાથે પીવડાવવાનું છે અને સો ટકા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે. સલ્ફર પાવડર પાવાથી થતા ફાયદા વિશે વાત કરીએ તો જે ઘઉંનો દાણો બંધાવાની શરૂઆત થતી હોય છે એ ઘઉંનો દાણો છે એકદમ લાઇટિંગવાળો થાય છે, વજનવાળો થાય છે અને એકદમ ચમકીલો થાય છે અને ઉત્પાદન પણ આપણે વધી જાય છે આ સલ્ફર પાવાથી. અને ટ્રાય પણ કરેલી છે, બેથી ત્રણ ક્યારા મૂકીને ટ્રાય કરેલી છે અને જાતે નિરીક્ષણ પણ કરેલું છે. ગયા વર્ષે પણ ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડેલો છે અને આ વર્ષે પણ સલ્ફર પાવામાં આવી રહ્યું છે આમાં. ને આનું પ્રમાણ છે સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં એક કિલો માપ રાખી અને પાવાનું હોય છે. અને સાથે આપણે જે પાવાનું છે એ છે આપણે પોટેશિયમ ઓફ સલ્ફેટ, જેમાં પોટાશનો ભાગ પચાસ ટકા આવે છે અને જીરો જીરો પચાસ તરીકે આપણે એને ઓળખતા હોઈએ છીએ. અને આ ખાતર છે એ સો ટકા વોટર સોલ્યુબલ ખાતર છે. એને આપણે જો પાણી સાથે પાવું હોય તો સોળ ગુઠાનો એક વીઘો હોય છે, એમાં આપણે આઠસો ગ્રામ માપ રાખીને પાણી સાથે પાવાનું છે. અને જો આપણે પંપમાં નાખીને છંટકાવ કરવો હોય ઘઉં ઉપર તો છંટકાવ પણ કરી શકીએ છીએ. તો એમાં એનું પ્રમાણ છે એંસી ગ્રામ માપ રાખીને પંદર લીટરનો જે પંપ હોય છે તો એમાં છંટકાવ પણ કરી શકીએ છીએ. અને હવે આપણે આગળ વાત કરીએ કે આ જીરો જીરો જે પચાસ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર ખાતર આવે છે એનાથી થતા ફાયદા વિશે વાત કરીએ તો એમાં મુખ્ય જે ઘઉંની લોર હોય છે એમાં અત્યારે જે નાની લોર હોય છે એ લોર છે એ લાંબી લોર કરે છે અને જે ઘઉંની લોરમાં દસથી બાર દાણા હોય છે એ ચોવીસથી છવ્વીસ દાણા સુધી આ જીરો જીરો પચાસ ખાતર આપવાથી થઈ જાય છે અને ઉત્પાદન પણ આપણે દોઢું મળે છે. અને ઘઉંનો જે દાણો હોય છે એ એકદમ વજનવાળો કરે છે અને છોડનો વિકાસ પણ સારો એવો કરે છે અને તેમજ ઘઉંનો દાણો છે એકદમ લાઇટવાળો, શાઇનિંગ અને વજનમાં પણ વધારો થઈ જાય છે. જીરો જીરો પચાસ ખાતર છે આપવાથી ઉત્પાદન તો આપણે વધુ મળે. અત્યારે જીરો જીરો પચાસ ખાતર અને અને સાથે સલ્ફર નેવું ટકા પાવડર છે એ બંને પાણી સાથે પીવરાવવામાં આવે ને તો ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ અને સલ્ફરથી આપણે જે છોડ છે પીળાશ પડતો હોય તો પીળાશ પણ દૂર કરે છે અને ઉત્પાદન પણ આપણે ઝાઝું બધું મેળવી શકીએ છીએ અને ટ્રાયલ પણ કરેલી છે અને જોવા પણ મળે છે નજરે. સલ્ફરની ઘટ તો જમીનમાં હોય જ છે, સલ્ફર તો આપવું જ જોઈએ. સલ્ફર આપવાથી ઘણા બધા આપણે ફાયદા થાય છે. અને ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં આ સલ્ફરની ઘટને લીધે આપણે ઘણી બધી ખામી જોવા મળતી હોય છે, એ ખામી દૂર કરે છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. તો સિત્તેર પિચોતેર દિવસના જ્યારે આપણા ઘઉં થાય છે ત્યારે એમાં સલ્ફર પ્લસ જીરો જીરો પચાસ જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો આપણે પાણી સાથે પીવડાવવામાં આવે ને તો સોએ સો ટકા રિઝલ્ટ મળે છે અને લાઈવ ડેમો પણ તમને જોવા મળે છે. ઘઉં ક્યાંક અત્યારે નીચા તો ક્યારેક ઊંચા જોવા મળતા હતા, એ અત્યારે એક સમાન ઘઉં જોવા મળી રહ્યા છે. બાકી આગળના વિડીયોમાં પણ તમને બતાવેલું હતું, ઘઉં ક્યાંક નાના તો ક્યાંક મોટા જોવા મળતા હતા, ત્યાં અત્યારે એક સમાન ઘઉં જોવા મળી રહ્યા છે. કેટલો સરસ મજાનો જો નજારો જોવા મળી રહ્યો છે. ઘઉંનો પાક જ્યારે આપણે સિત્તેરથી એંસી દિવસનો થાય ત્યારે આ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જો આપી દેવામાં આવે ને તો સોળ ગુઠાના એક વીઘામાંથી આપણે સાઠથી સિત્તેર મણ સુધીનું ઉત્પાદન મેળવી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, જો આ ખાતર છેલ્લા રાઉન્ડમાં જો પાણી સાથે પીવડાવી દેવામાં આવે ને તો ઉત્પાદન પણ ઝાઝું એવું મેળવી શકીએ છીએ. અને ગયા વર્ષે ટ્રાયલ પણ કરેલી છે અને ઉત્પાદન પણ ધાર્યું આવ્યું હતું અને આ વખતે પણ સમયસર પાણી સાથે આ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર પાણી સાથે પીવડાવી દેવામાં આવ્યા છે અને ઉત્પાદન પણ ધાર્યું આપણે આવે એવી શક્યતા જોવા મળી રહી છે. અને લોર પણ જુઓ, સરસ મજાની લાંબી થાય છે અને દાણા જે બાર ચૌદ થતા હોય છે એ પચીસ ત્રીસ દાણા થાય છે એક લોરમાં. અને ખેડૂત મિત્રો, આ માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવશો. અને આપણી ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે. તમામ પ્રકારના પાકોની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપવામાં આવે છે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને માહિતી સારી લાગી હોય તો તમારા મિત્ર સર્કલમાં પણ શેર કરજો, જેથી કરીને એને પણ આ માહિતી મળી રહે. અને અત્યારે આપણા ઘઉંના પાકમાં પિયત આપવામાં આવી રહ્યું છે, સાથે જે માઇક્રોન્યુટ્રિયન્ટ ફર્ટિલાઇઝર ખાતર આપવાના હોય છે એ પણ પિયત સાથે આપી દેવામાં આવે તો સારું એવું રિઝલ્ટ જોવા મળે છે. અને માહિતી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં જણાવશો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.